નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યા મંડળ CVM યુનિવર્સિટીના 7મા સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આણંદ જિલ્લા સ્થિત વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ ચારુતર વિદ્યા મંડળ CVM યુનિવર્સિટીના 7મા સ્થાપના દિવસની 25/9ના રોજ જીએસ ઓડિટોરિયમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ISRO space application centre SAC અમદાવાદના ડાયરેક્ટર અને સાયન્ટિસ્ટ નિલેશ એમ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિલેશભાઈ દેસાઈએ સ્પેસ ક્ષેત્રે થયેલી પ્રગતિ માહિતી આપી હતી અને ભવિષ્યમાં CVM યુનિવર્સિટી સાથે ભાગીદારી દ્વારા રિસર્ચ સહકાર માટે અધ્યાપકોને આમંત્રણ આપ્યું હતું. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના ચેરમેન અને ચારુતર વિદ્યામંડળ CVM યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલ સ્થાપના દિવસની શુભેચ્છા આપી હતી અને આ પ્રસંગે સંશોધન ઉત્કૃષ્ટ કામગીરી કરનારા અધ્યાપકોને જે વિશિષ્ટ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમને શુભેચ્છા આપી હતી. સંસ્થા દ્વારા 15 લાખના સંશોધન સહાય એવોર્ડ 94 જેટલા અધ્યાપકોને આપવામાં આવ્યા હતા. ચારુતર વિદ્યામંડળના વાઇસ પ્રેસિડેન્ટ મનીષભાઈ પટેલ એવોર્ડ વિજેતા અધ્યાપકોને બિરદાવ્યા હતા અને સંસ્થાની પ્રગતિ માટે તેમને તમામને અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળ અને CVM યુનિવર્સિટીના અનેક કારોબારીના સભ્યો, માનદ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. CVM યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ઇન્દ્રજીત પટેલ યુનિવર્સિટીની નવી ઊંચાઈએ લઈ જવા માટે સામૂહિક પ્રયાસની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો અને યુનિવર્સિટીના અવિરત સહકાર બદલ મેનેજમેન્ટનો આભાર માન્યો હતો. આભાર વિધિ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર સંદીપભાઈ વાલિયાએ કરી હતી અને આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ચારુતર વિદ્યામંડળ CVM યુનિવર્સિટીના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
જે 94 જણને જે મળ્યું, પણ નેક્સ્ટ ટાઈમ કે એના નેક્સ્ટ ટાઈમમાં 15 કરોડ કરીશું કે જેથી કોઈ ફેકલ્ટી બાકી ના રહે કે મને આ એવોર્ડ નથી મળ્યો કે મને આ કોઈ માન નથી, સન્માન નથી થયું. એટલે દરેક પ્રયત્નો કરશો તો ચોક્કસ મળશે અને આપણી યુનિવર્સિટીનું નામ રોશન થશે, કારણ કે આપણી જોડે ઘણા જ્વેલ્સ છે પણ છુપાયેલા છે. ઘણાને કામ કરવાનું થાય તો આળસ આવતી હોય કે બીજું ઘણા કારણો હોય, પરંતુ બધા જો આગળ આવશો તો ચોક્કસપણે આપણું ધ્યેય સિદ્ધ થશે. જય સરદાર, જય વિદ્યાનગર.
બદલ. So let me first thank all the organizers for inviting me here for this very important occasion, the seventh Foundation Day ceremony of the Charutar Vidya Mandal.
And of course, congratulations to both the universities in Russia as well as CVM for entering into this memorandum of understanding, which I am sure will open up many new opportunities for both the universities to work together. You are well aware of the diplomatic situation which India is facing nowadays. <clears throat> So this association with Russia will really go a long way in promoting